નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે જાણવાના છીએ માગશર મહિનાનો મહિમા. તો તારીખ બીજી ડિસેમ્બર બે હજાર ચોવીસથી આ માગશર મહિનાની શરૂઆત થાય છે અને તે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેવાનું છે. તો આવો જાણીએ માગશર મહિનાનું શું મહત્ત્વ છે, આ મહિનામાં કયા કયા કાર્ય કરવા જોઈએ અને તેનાથી આપણને કયા શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. આપણા હિન્દુ મહિનાઓ ગુજરાતી પંચાંગ અનુસાર બીજો મહિનો માગશર કહેવામાં આવે છે, અર્થાત તેમને માર્ગશીર્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મહિનામાં શ્રી કૃષ્ણ ભગવાનની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, માસાના માર્ગશીર્ષોહમ, અર્થાત બધા માસમાં માર્ગશીર્ષ જ મારું જ સ્વરૂપ છે. તેના લીધે આ મહિનામાં શ્રી કૃષ્ણની અને તેમના અવતારોની પૂજા કરવી જોઈએ. હવે જાણીએ માગશર મહિનાને માર્ગશીર્ષ શા માટે કહેવામાં આવે છે. પંચાંગ પ્રમાણે માગશર મહિનાની પૂનમની તિથિએ જે નક્ષત્ર રહે છે તે મહિનાનું નામ તેને આધારે નક્કી કરવામાં આવે છે. જે માગશર મહિનાની પૂનમે મૃગશીર્ષા નક્ષત્ર હોય છે, જેથી આ મહિનાને આપણે માગશર અથવા તો માર્ગશીર્ષ મહિનો કહેવામાં આવે છે. આ મહિનાની પૂર્ણિમાની તિથિ પણ અગત્યની છે. માર્ગશીર્ષ મહિનામાં કરવામાં આવેલ કર્મ અને ધર્મથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ મહિનાની અંદર નદીમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે શ્રી કૃષ્ણના બાલ્યકાળમાં જ્યારે ગોપીઓ તેમને પ્રાપ્ત કરવા માટે ધ્યાન લગાવી રહી હતી ત્યારે શ્રી કૃષ્ણએ માર્ગશીર્ષ મહિનાનું મહત્ત્વ જણાવ્યું હતું. ભગવાને કહ્યું હતું કે માર્ગશીર્ષ મહિનામાં યમુના સ્નાન કરવાથી મને પ્રાપ્ત કરી શકાય. ત્યારથી જ આ મહિનામાં નદીમાં સ્નાન કરવાની પરંપરા ચાલતી આવી છે. આ મહિનાની અંદર ભગવાન શ્રી કૃષ્ણના બાળરૂપની પૂજા કરવી જોઈએ. માગશર મહિનામાં શ્રી કૃષ્ણના બાળરૂપની, બાલગોપાલની વિશેષ પૂજા કરવી જોઈએ. પૂજામાં રોજ સવારે ભગવાનને સ્નાન કરાવો, દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો, તુલસીની સાથે ભોગ લગાવો, પીળા ચમકતા વસ્ત્ર અર્પણ કરો, ઓમ કૃં કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. શ્રી કૃષ્ણના તીર્થ જેવા કે મથુરા, વૃંદાવનની શક્ય હોય તો દર્શન કરવા જોઈએ. આ મહિનાની અંદર શ્રી કૃષ્ણની જન્મસ્થળી એટલે કે મથુરાના દર્શન કરવાની, યાત્રા કરવાની પણ પરંપરા છે. મથુરાની પાસે રહેલા સ્થળો ગોકુળ છે, વૃંદાવન અને ગોવર્ધન પર્વતની પણ યાત્રા કરવી જોઈએ. મથુરામાં યમુના નદીમાં સ્નાન કરવું જોઈએ, જેનાથી શ્રી કૃષ્ણને આપણે સ્વયં પ્રાપ્ત કરી શકીએ અને જેથી ભગવાન આપણા પર પ્રસન્ન થાય.
શ્રીમદ ભાગવત અનુસાર માગશર માસ ભગવાન શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ માનવામાં આવે છે. સ્કંદ પુરાણ અનુસાર ભગવાનની કૃપા મેળવવા માટે શ્રદ્ધાળુઓ માગશર માસમાં ખાસ વ્રત ઉપવાસ કરે છે અને આ મહિનામાં કરેલ વ્રત ઉપવાસથી ભગવાન કૃષ્ણની કૃપા પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં નદીમાં સ્નાન કરવું જોઈએ. ગોકુળ અને મથુરામાં અસંખ્ય શ્રદ્ધાળુઓ શ્રી હરિને મેળવવા, તેનું ધ્યાન ધરવા માટે અવશ્ય દર્શન કરવા આવે છે અને કૃષ્ણએ માગશર મહિનામાં વિધિપૂર્વક નદી સ્નાનની પણ સલાહ આપેલી છે. નિયમિત વિધિપૂર્વક પ્રાતઃ સ્નાન કરી ઈષ્ટદેવને પ્રણામ કરવાનું પણ જણાવવામાં આવ્યું છે. અને જો માગશર મહિનામાં કોઈ શ્રદ્ધાળુ ઓછામાં ઓછા ત્રણ દિવસ સુધી બ્રહ્મ મુહૂર્તમાં કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરે તો તેમને બધા જ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે. માગશર માસને વાલ્મીકીજીએ વાલ્મીકી રામાયણમાં સંવત્સર ભૂષણ એટલે કે વર્ષનું ઘરેણું કહ્યું છે. આપણા હિન્દુ શાસ્ત્રો કહે છે કે માગશર માસમાં કરેલ તપ, જપ, ઉપવાસ અને વ્રત એ ઉત્તમ ફળ આપનાર છે. માગશર માસમાં જ વૃશ્ચિક અને ધન રાશિની સંક્રાંતિમાં હેમંત ઋતુની શુભ શરૂઆત થાય છે. અયોધ્યા અને જનકપુરીમાં પણ માગશર માસ સુદ પાંચમ આજે પણ બહુ મહત્ત્વ છે. આ દિવસે ઉપરોક્ત બંને જગ્યાએ એટલે કે જનકપુરી અને અયોધ્યામાં ભગવાનની મૂર્તિ જેમ કે સીતા અને રામની ભક્તો બંને મૂર્તિની વિધિસર લગ્ન કરે છે, જાન કાઢે છે, ફેરા ફેરવે છે. અને એવું પણ કહેવાય છે કે આ મહિનાની સુદ એકાદશીએ ભગવાન શ્રી કૃષ્ણે ગીતાનો ઉપદેશ અર્જુનને આપ્યો હતો. અર્થાત સુદ એકાદશીએ ગીતાજીનો પ્રાદુર્ભાવ થાય છે. માગશર માસ ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ ગમે છે. તેમણે ગીતાજીના પ્રાદુર્ભાવને પોતાના પ્રિય માગશર માસમાં કહ્યો છે. ગીતાજી સાંભળનાર પ્રથમ શ્રોતા તરીકે ભગવાન વિષ્ણુના પરમ સખા અર્જુન હતા. માગશર મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ છે મોક્ષદા એકાદશી. તે બધા પાપોને હરનારી એકાદશી છે. આ દિવસે તુલસીની મંજરી અને ધૂપ દીપથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોના નાશ કરનારી, પાપ દૂર કરનારી, મોક્ષ પ્રદાન કરનારી એકાદશી છે, જે મનુષ્યને તેમની બધી જ કામનાઓ પૂર્ણ કરે છે અને તેમને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. માગશર સુદ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અત્રિ ઋષિ તથા માતા અનસૂયાને ત્યાં પુત્ર સ્વરૂપે પ્રગટ થયા. તેમનું નામ દત્તાત્રેય પાડવામાં આવ્યું. માતા અનસૂયાના ગર્ભ દ્વારા જ બ્રહ્માના અંશરૂપ ચંદ્રમા અને ભગવાન શંકરના અંશરૂપ દુર્વાસાનો જન્મ થયો. પુરાણોમાં જણાવ્યા અનુસાર અત્રિ ઋષિના પત્ની અનસૂયા માતા સતીઓમાં શિરોમણી કહેવાય છે. માતા અનસૂયાની પવિત્રતાના આજે પણ વખાણ થાય છે.
માગશર માસ ભક્તિ અને સમર્પણથી ભરેલો છે અને આ મહિનાની અમાવસ્યાના દિવસે પૂર્વજોની પૂજા કરવાથી પિતૃઓની આત્માઓને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે લોકો શ્રાદ્ધ કરી શકતા ન હોય તે મૃત પિતૃના મોક્ષ માટે આ મહિનાની અમાવસ્યાના દિવસે તર્પણ કરી શકે છે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર સર્વશક્તિમાન ભગવાન સમક્ષ મૃત પૂર્વજોની પ્રસન્નતા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય, સંતાન સુખનો અભાવ હોય અથવા રાહુ નવમા ભાવમાં દુર્બળ હોય તેમણે અમાવસ્યાનું વ્રત કરવું જોઈએ. વિષ્ણુ પુરાણ અનુસાર આ વ્રત કરવાથી બ્રહ્મા, ઇન્દ્ર, રુદ્ર, અશ્વિની કુમાર, સૂર્ય, અગ્નિ, પક્ષીઓ, પ્રાણીઓ, દુષ્ટો સહિત તમામ દેવી દેવતાઓ મૃત પૂર્વજોને પ્રસન્ન કરી શકે છે અને આ દિવસે એ શુભ ફળની પ્રાપ્તિ કરાવી શકે છે. જેથી આ મહિનાની અમાવસ્યાનું વ્રત કરવાથી મનોવાંછિત પરિણામ મેળવી શકાય છે. તો મિત્રો, આમ હિન્દુ ધર્મની અંદર આપણા ધાર્મિક કેલેન્ડરના બીજા મહિના એટલે કે માગશર મહિનાની ખૂબ વિશેષ મહત્ત્વ છે. આ મહિનો ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. તો આ વિડીયો દ્વારા અમે તમને જણાવ્યું કે માગશર મહિનાની અંદર આપણે શું કરવું, શું ન કરવું જોઈએ અને માગશર મહિનાનું શું મહાત્મ્ય છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. ત્યાં સુધી અમને રજા આપશો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયો આપ લોકો અન્ય લોકો સાથે શેર કરી અને અન્ય લોકોને પણ આ જાણકારી મોકલો તેવી અમે વિનંતી કરીએ છીએ. આમાં કોઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ત્યાં સુધી અમને રજા આપશો. જય શ્રી કૃષ્ણ.